કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણે વિરોધના વંટોળ વચ્ચે પ્રચાર શરૂ કર્યો છે. ગુલાબસિંહ ચૌહાણે પ્રચાર દરમિયાન નિવેદન આપતા જણાવ્યું કે ભાજપમાં પણ મારા મિત્રો છે અને તે મને ચોક્કસ મદદ કરવાના છે. આ ઉપરાંત ગુલાબસિંહ ચૌહાણે કાર્યકરોને ચૂંટણી પ્રચારમાં લાગી જવા માટે પણ હાકલ કરી છે. તેમજ ગુલાબસિંહ ચૌહાણ ભાજપમાં જોડાઈ જવાની ચર્ચાઓ અને આક્ષેપોને રદિયો આપતા જણાવ્યું કે હું કોંગ્રેસમાં છું અને કોંગ્રેસમાં જ રહેવાનો છું.
એટલે એ બાજુ સો ટકા જે ભાજપના કાર્યકરો છે એ પણ મને અંદરથી મદદરૂપ થવાના જ છે. ભલે કાર્યકરો એમની સાથે ઘણા દેખાતા હોય અને બધા જ મારી ચૂંટણી સાથે જ રહેશે. હમણાં જ મેન્ડેટ બહાર પડી હોય, જેમ બને તેમ હું તમામ સાથે રાખી પ્રચાર કાર્ય કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. પહેલાં હોળાષ્ટકના કારણે હું મુખ્ય મુખ્ય કાર્યકરોનો મળ્યો હતો, જે આ બે દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું કે કાર્યકરોને સાથે રાખતા નથી, પરંતુ હું જે જગ્યાએ આ કોન્ફરન્સ થઈ એ ભાઈને પણ મળ્યો હતો. ગઈકાલે અમારે એ બાબતનો ખુલાસો પણ થઈ ગયો છે. હવે આવો કોઈ પ્રશ્ન નથી. કોંગ્રેસમાંથી ભાજપમાં જાય છે, હું ભાજપમાંથી કોંગ્રેસમાં આવેલો ઉમેદવાર ઉમેદવાર છું. કોંગ્રેસે મને ઓગણીસમાં બાવીસમાં આમ બે વખત જો મને ધારાસભ્ય તરીકેનું મેન્ડેટ આપ્યું હોય, મને કોંગ્રેસ પાર્ટીએ મહીસાગર જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ તરીકે પણ મને નિમણૂક કરી હોય, ફરીવાર લોકસભાના ઉમેદવાર તરીકે પણ મને પસંદ કર્યો હોય, તો આટલો આટલો મારા ઉપર જો કોંગ્રેસ પૂરો ભરોસો રાખતો હોય તો હું કઈ રીતે હું કોંગ્રેસ છોડીને ભાજપમાં જવાનો છું? હું કોંગ્રેસમાં છું, કોંગ્રેસમાં રહેવાનો છું અને કોંગ્રેસ સાથે જ છું.
હવે શહેર શતકની શરૂઆત કરીએ અને જોઈએ.